ધ્રુપકા ગામની રત્ન કલાકાર યુવતીને મહિલાએ માર માર્યો. યુવતીને ધમકી આપીને રૂપિયા પાંચ હજારની માંગ પણ કરી. યુવતીએ મહિલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરી. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ધ્રુપકા ગામે રહેતી અને ભાવનગર શહેરના બોરતળાવ વિસ્તારમાં હીરાના કારખાનામાં કામ કરતી રત્ન કલાકાર યુવતીને તેની સાથે કામ કરતી મહિલાએ માર મારીને પૈસાની માંગ કરતા યુવતીએ મહિલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરી છે. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર ધ્રુપકા ગામે રહેતી રેણુકા રમેશવાળા ઉંમર વર્ષ ઓગણીસ નામની ગરીબ પરિવારની યુવતી ભાવનગર બોરતળાવમાં વિસ્તારમાં આવેલ માલધારી એરિયા સ્થિત એક હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે મંજૂરી મંજૂર મજૂરી કરીને પરિવારને મદદરૂપ થાય છે. યુવતી સાથે રેખા નામની એક મહિલા પણ કામ કરતી હોય. મહિલા યુવતી રેણુકાને હેરાન પરેશાન કરતો હોય. દરમિયાન બોરતળાવના નાકે આવેલ મેલીપાનના ગલ્લા પાસે જાહેરમાં યુવતી સાથે મારપીટ કરી હતી અને ધમકી આપીને રૂપિયા પાંચ હજારની માંગણી કરી હતી. જો આ વાત કોઈને કહીશ તો જાનથી મારી નાખીશ તેમ જણાવ્યું. આથી યુવતીએ અન્ય લોકોની મદદ લેતા લોકોએ યુવતીને સાથે રહી ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આરોપી મહિલા રેખા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરી છે.
ધ્રુપકાથી કામે આવું છું.
શું કઈ જગ્યા રહ્યો?
ધ્રુપકા.
કઈ જગ્યા કામે આવો?
અહીંયા કુમદવાડીમાં.
કોના કારખાનામાં?
વિજયભાઈના ખાતામાં કામ કરું છું.
શું થયું બનાવમાં બેન?
મારી ફ્રેન્ડને મારીથી એટલે હું મુકાવા ગઈ તો એ મને એ છ મહિના પહેલાં એને મારીથી હું મુકાવા ગઈ તો આજે મને મારી અને મારી પાસેથી પાંચ રૂપિયા પાંચ હજાર હોતે માગી ગયા હતા.
કોણે માંગ્યા બેન?
રેખાબેને.
મારવાનું કારણ બેન?
મારવાનું કારણ એ કે હું મારી ફ્રેન્ડની મુકાવા ગઈ એટલે.
અત્યારે કઈ કઈ જગ્યા મારવામાં આવ્યા બેન?
મિલી ગલ્લે, બોરતળાવના નાકે.
આ વિશે બેન ઉપર તમે પોલીસ ફરિયાદ કરવાની બેન?
હા.
કેવી ધમકી દેવા?
બે દિવસ પહેલાં સાયનાથી આવીને એમ કીધું હતું કે બધા વચ્ચે તને મારીશ એમ. ચૂંદડી લઈ લીધી હતી અને કાખલો થોભી લીધો હતો અને મને મારીશ એવી ધમકી દીધી હતી અને એમ કીધું હતું કે તને ભાવનગરમાં નહીં કરવા દઉં એમ.
આ તમને અત્યારે હેનેથી મારવામાં આવ્યો બેન?
અત્યારે મને લાફટે લાફટે મારી, આ કાને બધે મારીને તે.